જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો મિત્રો? બધા બરોબર છો ને? સ્વાગત છે મારા નવા બ્લોગની અંદર. તો જો આપણે તો આવી ગયા હતા કામે. કામેથી આવીને આપણે નાસ્તો કરી લીધો ને ગાડીને થોડુંક જોવાનું છે, જોઈ લઈએ, પછી હાલો નીકળીશું કામે, સાઈટ પર જવું મતલબ. પાણી ચેન્જ થાય એવું, ચેન્જ નહીં, ઓછું. તો તમે શું ગાડી અમારે જોવી પડે કે ઓઇલ પાણી તો ચેક કરવું પડે. આપણે પણ એક નજર નાખી. આને કહેવાય ઓઇલ છે, બ્રેક ઓઇલ, બ્રેક ઓઇલ છે. જો અમે અમારા અત્યારે આ 0 પોઈન્ટની અંદર, 0 point મતલબ જ્યાં જૂની કેનાલ છે, નવી કેનાલ અમે જોઈન્ટ કરવાના છે અહીંયા કને. અને હું જો અમારું કામ ચાલુ થઈ ગયું. હું તો અહીંયા આવતો નહોતો, પણ હવે મને આજે મૂક્યો અહીંયા કને. તો જો અમારું મશીન પણ ચાલુ છે અને જો આ ઘઉં વાયેલા છે ખેતરમાં અને અમારું કામ ચાલુ થવાનું હતું એટલે બધું જેટલી અમારી જમીન હતી તો લેવી ખપે ને. તો જો સાઈડ ઉપર હતા અને અમારો ભાઈબંધ એના મશીનની અંદર ગ્રીસ મારે છે. क्या
ये क्या होता?
दोस्त, भाईबंद बोले तो दोस्त, तुम्हारी पास में दोस्त, हमारा दोस्त गिरीश मार रहा है। देखो कैसे गिरीश मारा जाता है, इसे कहते हैं मेहनत। ये अभी इसकी हेल्पर कर रहा है, पर एक दिन इसका ऑपरेटर बनेगा। टाटा हिटाची ग्रीस इसमें आएगा ग्रीस।
वो आएगा नहीं, एक घंटे तक दिखाते हैं।
ચલો હાલો મિત્રો, આવી ગયું જેસીબી અને જેસીબી ફોન કરે છે. વચ્ચે એક લાઈન હતી, લાઈન તૂટી ગઈ છે, તો આ પાણી બંધ કરાવશું હમણાં અને કહેવાય ને કે પછી અંધાવવી પડશે, અંધાવરાઈ નાખ્યું લાઈન, વાંધો નહીં. આપણે કન સામગ્રી બધી છે.
નદી ફૂલ ચાલુ થઈ ગઈ અમારે. ઝરણું પડે, ઝરણું. આપણી ગાડી થાય લોડિંગ. આપણે બહાર જઈએ. લાઈન તૂટી ગઈ ત્યાંનો હાથો મારી હેરા. મામા ચડી ગયા ગાડી ગાડી પર ને મામા હવે ગાડી ખાલી કરે છે. હાલો, આપણે હવે જઈએ, ચાય બનાવીએ. ચાય એટલે કારી ચાય બનાવીએ. જરાક ગેણી આપણે લઈને ફરીએ યા ગેણી. હેલો ગાઈસ, જુઓ, અમારું બેરલ ફિલિંગ ચાલુ છે. જો, ફિલિંગ ચાલુ છે, ફિલિંગ કરે છે અંદર ગાડી. બાઇક મળી ગઈ છે અને આપણે જવાનું ઘરે. ગાડી ચાલી ઘર બાજુ.
હેલો ગાઈઝ, આપણે જમીને આવી ગયા પાછા ગામે. પાછા આવી ગયા, જેસીબીમાં બેઠા છીએ. જેસીબીનો ઓપરેટર આવે પછી જઈએ. ત્યાં બીજું અમારો પ્લાન્ટ. ચલો જઈએ, થોડીક વારમાં આવે એટલે પછી જઈએ સાઈટ ઉપર. ચલો તો કંઈક કરીએ તારે. આપણે ચડી ગયા મશીન ઉપર ને જો અમારું બેરલ. હેલો ગાઈસ, જો ચાયની તૈયારી થાય છે. સામાન બધો આવી ગયો, અમારું મશીન હાલે છે અને બસ હવે થોડુંક બર્તન બર્તન ભેગા કરી છે, ચાય બનાવી છે.
નાઇટમાં મિશ્રણ જગ્યાએ.
હેલો મિત્રો, ચા પીવાઈ ગઈ ને પાછું લોડિંગ ચાલુ થઈ ગયું છે. જેસીબી લોડિંગ કરે છે અને આપણે બેઠા છીએ ગાડીમાં. ગાડી ચાલુ છે, જેસીબી પણ ચાલુ છે. અને ચાલો ગાડીની ઉપર ચડીએ અને તમને બતાવીએ આજુબાજુનો નજારો. શું કહેવાય ઇંગ્લિશમાં કંઈક કહેવાય ને, વેટ એન્ડ વોચ. હા, વેટ એન્ડ વોચ. ગાડી કરી બંધ અને આ નાખ્યો વ્હાઇટ એંગલમાં. જો ખાલી તમે ખાલી ચડું ઉપર. ચડી ગયા ઉપર. અમારી જેસીબી કંપની છે જેસીબી, મારું જેસીબી નહીં, કંપનીનું જેસીબી છે. જો ખાલી ત્યાં ફેન્સિંગ લગાવવાનું ચાલુ છે, થાંભલા લાગી ગયા છે. આ ચાલે છે અમારું જેસીબી. ઓ બે ભાઈબંધ આયા છે જોવા, ખબર નહીં શું જોવે હેરા. યો, આ તો ચપ્પલ પહેરી છે. ઓ ચપ્પલ પહેરી છે અમે લાગે ને બાકી જોરદાર. ઓલો કૂવો છે એનો તમને બતાવું, ચાલો ચાલુ રાખજો બધા, તમને બતાવી દે કૂવો છે એનો. એના માટે મારે તમે કહેતા ડાયરેક્ટ નેકડો મારું ને કે હરવે હરવે ઊભું નહીં, પગ પગ ભાગી જાય. ચાલુ રાખો.
ચલો. इस पे क्या है कुएं में? वो હેલો, હેલો, કોઈ આપણે કોઈ છે અંદર? કોઈ નહીં. આમાં કોઈક મરે તો કોઈક બોલે. હવે મારી જ નાખવા એમ ને. ચલો, જઈએ પાછા ગાડીમાં, કેમ કે એકચ્યુઅલી મને તડકો નહીં પોસાતો ભાઈ, કારો થઈ ગયો, સાચી વાત ને? એટલા માટે જઈએ આપણે ગાડીમાં. ગાડીમાં એસી કરી ચાલુ. ચલો પાછા ગેટ કરશું. જો, એકદમ હે ને ફોર વ્હીલ જેવી. તમારી ફોર વ્હીલમાં એવું નહીં હોય. જો, કેટલી બધી સિસ્ટમ હે. થઈ ગઈ ગાડી ચાલુ, એસી પણ ચાલુ થઈ ગઈ. તમને એમ ખબર નહીં પડે, રૂકો, તમને સેમ્પલ માટે કરીએ આપણે. જો, હવે ધાગો હે, હવે ખબર પડી ને, એસી ચાલુ હો. હા. ઠંડી ઠંડી હવા માટે 2 પોઈન્ટ. વાવ, આનાથી બધું શું જોવે યાર? નવી ગાડી હોય, ફોર વ્હીલ જેવી ગાડી હોય, એસી હોય, તો સીટે આમ ઊંચી નીચી થતી અને બધી સિસ્ટમ હોય આમાં તો. જુઓ, એસી હે, અસુલ ઓન the BT, આમ ટેપ હોય, બધો સામાન હોય. જો, આ ખાનામાં બધું અંદર સામગ્રી પડી હોય છે ને બાકી. હેલો મિત્રો, હવે થઈ ગઈ, જો સાંજ થઈ ગઈ છે. સુરત દાદા પણ હેઠે જ આવ્યા હતા અને અમારું કામ ચાલુ હજુ. અને આપણે માલ ખાલી કર્યો હતો અને જેસીબી અંદર માલ ભગાવતી જાય છે. રિવર્સમાં લેવી આપણે.
હાલો ગાઈસ, થઈ ગઈ છે રાત અને સાંજ થઈ ગઈ છે, તો હવે અહીંયાથી બ્લોગ કરીએ પૂરો. જય માતાજી, જય દ્વારકાધીશ.